ભાવનગર જિલ્લાના મોરચુપણા ગામે રહેતા ખેડૂત પ્રાકૃતિક ખેતી કરી તેમાં તૈયાર થતા વિવિધ પાકોનું મૂલ્યવર્ધન કરી સારી આવક મેળવી રહ્યા છે. ભાવનગર સહિત સમગ્ર સૌરાષ્ટ્ર તેમજ ગુજરાત રાજ્યમાં ખેડૂતો હવે પરંપરાગત ખેતી છોડી પ્રાકૃતિક ખેતી તરફ વળ્યા છે અને તેના થકી સારી આવક પણ મેળવી રહ્યા છે. ખાસ કરીને પ્રાકૃતિક ખેતીમાં રાસાયણિક ખેતીની સરખામણીએ ખર્ચ ઓછો થતો હોવાના કારણે ખેડૂતોને સારો નફો મળી રહે છે.
મારું નામ ભરતભાઈ વેલજીભાઈ સોલંકી, ગામ મોરચુપણા, તાલુકો જેસર, જિલ્લો ભાવનગર. ખેતી તો અમારા જન્મમાંથી જ ખેતી છે અમારા બાપુને. મેં બાર પાસ કરેલું છે અને બે હજાર વીસથી આ પ્રાકૃતિક ખેતી કરું છું. સૌ પ્રથમ તો સુભાષ પાલેકરજીની અમે ડીસા શિબિર કરી, ત્યારબાદ એક અમદાવાદમાં નિકોલની અંદર શિબિર કરી છ દિવસની, અને ત્યાર પછી મેં મહારાષ્ટ્રની અંદર સેવા ફેરી કરી. પછી બે હજાર વીસથી શરૂઆત કરી પ્રાકૃતિક ખેતી કરવાની. મારે આ એક અઢી વીઘાનું મોડલ છે, તેની અંદર પચીસ બાય પચીસ લીંબુ છે અને સાડા બાર ફૂટે તાઇવાન પિંક જામફળ છે. પછી મિક્સ ક્રોપમાં હળદર છે, સરગવો છે, ગુવાર છે, તુરિયા છે, મરચી છે, રીંગણી છે, સાથે સાથે ગલગોટા પણ છે અને બોર્ડર પરથી તુવેરનું વાવેતર કરેલું છે. ખાતર તરીકે તો પાયાની અંદર ઘનજીવામૃતનો ઉપયોગ કરીએ છીએ. ત્યાર પછી આંકડો છે, અગ્નિઅસ્ત્ર છે, જીવામૃત છે, આ બધાનો ઉપયોગ કરીએ છીએ. આનું વેચાણ અમે દર રવિવારે અમૃત બજાર ભાવનગર છે ત્યાં હું પોતે માર્કેટિંગ કરું છું અને અહીંથી પણ મારો જે અનાજ છે, કઠોળ છે, એ બધું અહીંથી જ વેચાણ થઈ જાય છે અને સારા ભાવમાં થઈ જાય છે વેચાણ. હળદરનું વાવેતર કર્યું છે, એનું પાકે એટલે એનું મૂલ્યવર્ધન કરીને અહીંથી જ પેકિંગ બનાવીને અમે ગ્રાહકોને સીધા પહોંચાડવાના છે. અહીંથી વેચાણમાં તો અમદાવાદ જાય છે, અમારો માલ સુરત જાય છે, પછી રાજકોટ જાય છે, બધા અલગ અલગ જગ્યાએ વેચાણ કરીએ છીએ. એમ ખેતીની અંદર ખર્ચમાં તો ગોળનો એક અમે કરીએ છીએ, એમાં ખર્ચ થાય છે, બાકી તો બધું ઘરનું જ ઉપયોગ કરીએ છીએ. અને આ અઢી વીઘાના મોડલની અંદર ગયા વર્ષે મેં બે લાખ ઉપરની ઉત્પાદન લીધું હતું અને બહુ સારું છે. આ વર્ષે પણ બે લાખ આજુબાજુનો ટાર્ગેટ છે, એથી વધારે તો થઈ શકે પણ બે લાખ ઉપરનું ઉત્પાદન આ વર્ષે પણ મળશે એવી લાગે છે એવું. ગયા વર્ષની અંદર પ્રેરણા પ્રવાસના ને બધા ખેડૂતો થઈને લગભગ પંદરસો બે હજાર ખેડૂતોએ અમારા ફાર્મની મુલાકાત લીધી હતી. તેમજ બાગાયતી અધિકારીઓ અને ખેતીવાડી અધિકારીઓ, બધા આત્માના દરેક અધિકારીઓ અમારા ફાર્મની મુલાકાત અવશ્ય આવે છે વારંવાર.
ભાવનગર જિલ્લાના જેસર તાલુકાના મોરચુપણા ગામે રહેતા ખેડૂત ભરતભાઈ, જેઓએ બાર ધોરણ સુધીનો અભ્યાસ કર્યો છે અને પરંપરાગત ખેતી સાથે જોડાયેલા છે. તેઓ બે હજાર વીસથી પ્રાકૃતિક ખેતી કરી રહ્યા છે. હાલ તેઓએ એક એકર જમીનમાં લીંબુ, તાઇવાન પિંક જામફળ, હળદર, ગુવાર, તુરિયા, મરચી, ટમેટી, રીંગણી જેવા વિવિધ પાકોનું વાવેતર કર્યું છે. વર્ષ દરમિયાન વેચાણ કરી તેમાંથી એક એકર જમીનમાંથી બેથી ત્રણ લાખ સુધીની આ ખેડૂત આવક મેળવે છે. પ્રાકૃતિક ખેતી હોવાના કારણે તૈયાર થતા વિવિધ પાકો તેમજ ધાન્ય પાકોની પણ માંગ સારી રહેલી છે.